ૐ હરિ ૐ.
સ્વામીજી, આપણે અહીંયા હોસ્પિટલમાં આપણે અહીંયા પધાર્યા હતા અને આપણે જે સારવાર કરી એમાં તમને અહીંયાની સર્વિસ, અહીંયાની ફેસિલિટી પ્લસ અહીંયાના ડૉક્ટર, અહીંયાને નર્સિંગ સ્ટાફ ને એ બધું તમને કેવું લાગ્યું સ્વામીજી?
એવું છે, ઈશ્વરની કૃપા સમજો કે આ ત્રાણું વર્ષની ઉંમર સુધી મારે ખાસ કરીને હોસ્પિટલોમાં બહુ રહેવું પડ્યું નથી. મારું જીવન સામાન્ય આરોગ્ય સાથે ચાલતું રહ્યું છે. એકદમ ફૂલ આરોગ્ય તો ના કહેવાય, પણ તોય સામાન્ય માણસનું જીવન હોય એવું ચાલતું રહ્યું. યુવાનીમાં તો એવું હતું કે હું ચાલું ને લોકો દોડતા મારી પાછળ, એટલા જોરથી હું ચાલતો. એટલે મને બહુ હોસ્પિટલોના અનુભવો નહીં, પણ કોઈ કોઈ વાર થોડા થોડા સમય માટે રહેવું પડ્યું હશે, એ અનુભવો ખરા એવા નહીં જેવા. એમાં મને આ છેલ્લો અનુભવ સ્વામિનારાયણ હોસ્પિટલનો થયો, બહુ અદ્ભુત થયો. વખાણ કરવા નથી કહેતો, પણ મારા હૃદયથી કહું છું કે મારા જે આદર્શ સાધુઓ હતા એ એવા હતા કે ભગવાનનું ભજન કરે અને લોકોની સેવા કરે. મામનુસ્મર યુદ્ધ ચ. રામકૃષ્ણ પરમહંસે કહ્યું વિવેકાનંદને, જો તારે સાચું વેદાંત લોકોને શીખવવું હોય તો ભૂખ્યાને અનાજ આપ, નાગાને કપડાં આપ અને જે બીમાર હોય એને દવા આપ. આ આ ક્રિયાત્મક વેદાંત. અને એ રીતે અહીંયા પણ આ ક્રિયાત્મક વેદાંત છે. માનો કે મારો બહુ મોટો આશ્રમ છે, બસો રૂમ છે, હજાર માણસો રહે છે. અમે આ ઘટાકાશને મઠાકાશ, ઘટાકાશને મઠાકાશ, ઘટાકાશને મઠાકાશ, આખો દિવસ દિવસમાં ત્રણ વાર એની એ પ્રક્રિયા ચલાવી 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 કરીએ તો એ ક્રિયાત્મક વેદાંત ના કહેવાય, એ ચોપડીયું વેદાંત કહેવાય. ત્યારે આ ક્રિયાત્મક વેદાંત છે. એક બીજી વાત એ થઈ કે આમ તો આપણે બધા હિન્દુઓ આત્મવાદી, પરમાત્માવાદી છીએ અને હોવા જ જોઈએ, પણ આ અનુભવમાં મને જણાયું શરીર એ જ મુખ્ય વસ્તુ છે.
ઘણા લોકો કહે છે શરીરથી આત્મા જુદો છે, એ શુદ્ધ આત્મા છે, એને કંઈ થતું નથી, ખાતો નથી, પીતો નથી. એવું નથી. ખરેખર જે કંઈ છે એ સાચું શરીર જ છે. એટલે શરીરને સાચવવું ધાર્મિક રીતે અને એને એના પાસેથી સાધના કરાવવી એ જ જીવનનું લક્ષ્ય છે. એટલે મને એવું લાગ્યું કે અહીંયા જે સાધુઓ છે, વિદ્યાર્થીઓ છે, વેદપાઠીઓ છે, વગેરે વગેરે જે કંઈ છે, બધા આ આ તરફ વળ્યા છે. અને મારા માટે તો બહુ આનંદનો વિષય રહ્યો, બહુ જ આનંદનો વિષય રહ્યો. અહીંના ડૉક્ટરોમાં, નર્સોમાં, બીજા સહાયક માણસોમાં જે તન્મયતા, તત્પરતા, લાગણી, વિનાશ જોવા મળે છે, એવું ભાગ્યે જ બીજે કંઈ જોવા મળતું હોય. હોસ્પિટલમાં જાઓ તો તમારી ઉપેક્ષા કરે, કોઈ હામુય ના જોવે. એટલે જ્યારે અહીંયા તો સમયસર બરોબર તરત જ પાણી આપવાનું, ચા આપવાનું, દૂધ આપવાનું, ખાવાનું આપવાનું, જેવો જોઈએ દવા આપવાની અને ફોસલાઈ ફોસલાઈ ફોસલાઈને દવા આપવાની, સમજાવી સમજાવી. આ બધો વ્યવહાર મને બહુ સારો લાગ્યો, એટલે હું બહુ પ્રસન્ન છું.